પ્રાથમિક શાળાના આચાર્યશ્રી, સ્ટાફગણ તથા વિદાય રહે લઈ રહેલા ધોરણ આઠના બાળકો અને અન્ય તમામ વિદ્યાર્થીઓ. આજથી આઠ વર્ષ પહેલા શાળામાં ઘણા બાળકો છે એ રડતા રડતા આવ્યા હતા અને ઘણા બાળકો છે એ હસતા હસતા આવ્યા હતા. ત્યારે ખબર નહોતી કે આ શાળા છે એને પણ આપણે છોડવી પડશે. આ શાળાની અંદર શ્રેષ્ઠ રીતે જોડાયેલા રહી, પરિવારની ભાવનાથી જોડાયેલા રહી અને જે તમે પ્રાથમિક શિક્ષણ પૂરું કર્યું છે અને ઉચ્ચ શિક્ષણ માટે જઈ રહ્યા છો, ત્યારે શાળા પરિવાર છે એ વિરહની લાગણી સાથે તમારી શૈક્ષણિક પ્રગતિ વિશે હર્ષ અને ગૌરવની લાગણી અનુભવે છે. આમ જોઈએ તો આજના દિવસે તમને ખાલી એટલું કહું છું કે જીવનની અંદર કોઈ પણ મૂલ્યવાન વસ્તુ છે એ પુરુષાર્થ વગર મળતી નથી. એટલે પુરુષાર્થ કરવાની સખત અને સતત મહેનત કરવાની તૈયારી રાખજો, કારણ કે નિષ્ફળતા છે એ સફળતાની ચાવી છે. જીવનની અંદર નિષ્ફળ જવાથી પ્રયત્ન છે એ છોડી નથી દેવાના, પ્રયત્નો સતત ચાલુ રાખવાના છે, કારણ કે તો જ તમને સફળતા મળશે. અને વારંવાર પ્રયત્ન કરશો એટલે તમને સફળતા ચોક્કસથી મળશે જ. સફળ થવા માટે પહેલાં ઘણી વખત ઘણી બધી મુશ્કેલીઓ આવે, તો મુશ્કેલીઓથી હતાશ કે નિરાશ નથી થવાનું, કારણ કે સોનું છે એ એને વારંવાર તપાવવામાં આવે છે ત્યારે એ સોનું બને છે, બરાબર? એટલે જીવનની અંદર મુશ્કેલીઓ આવે તો એનાથી હતાશ અને નિરાશ નથી થવાનું. આપણા દેશના અને વિશ્વના એક આદર્શ અને જવાબદાર નાગરિક બની અને સેવા કરજો, બરાબર? તમારા માતા પિતા, ગુરુ, વડીલોનું નામ રોશન કરજો. આપણા માતા પિતા, ગુરુ અને આપણી માતૃ સંસ્થા, એનું ઋણ છે ને ક્યારેય ચૂકવી નથી શકાતું. એટલે એમના પ્રત્યેનો જે આદર ભાવ છે એ જ સૌથી મોટી ગુરુ દક્ષિણા છે. એટલે તમારા સૌ માટે અમારા હૃદયની અંદર આશીર્વાદ છે, બરાબર? સૌ આગળ વધો, તમારા માતા પિતાનું, આપણી શાળાનું, ગામનું નામ છે એ રોશન કરો એવી શુભેચ્છા.